Bharuch Junior Chamber International Club દ્વારા ગરીબ બાળકોને પસ્તીથી પગરખા પ્રોજેક્ટ હેઠળ સ્લીપરનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામાજિક અને વ્યક્તિ વિકાસ ક્ષેત્રે કાર્યરત જેસીઆઈ ભરૂચ દ્વારા નગરપાલિકા શોપિંગ સેન્ટર પાસેથી તેઓના નવતર પ્રોજેક્ટ હેઠળ પસ્તી એકત્રિત કરી તેના વેચાણ દ્વારા મળેલ નાણાંમાંથી સ્લીપરની ખરીદી કરવામાં આવી હતી. આ સ્લીપરનું જરૂરિયાતમંદ ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેસીઆઈના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અહીં ઘણી વખત અમે જોતા આવીએ છીએ કે સિવિલ હોસ્પિટલ રોડથી આગળ અને અહીંયા આટલામાં ગરીબ બાળકો બિચારા ખુલ્લા પગ પર ચાલતા હોય છે અને આ ગરમીની અંદર એ લોકો પરેશાન થતા હોય છે. તો એક જેસીઆઈ દ્વારા આને આવા બાળકોને એક ગરમીની અંદર થોડું એમના પગને શીતલતા અપાય એવો અમારો પ્રયાસ છે. અને આ પ્રયાસ આની પહેલાં પણ અમે એક ડુંગાજી સ્કૂલની અંદર આવો જ એક સરસ પ્રોજેક્ટ સ્લીપ ચપ્પલ વિતરણનો કર્યો હતો અને આજે આ પાર્ટ 2 તરીકે અમે આવા ગરીબ બાળકોની સહાય કરવાનું અમે આયોજન કર્યું છે. હજી પણ ભવિષ્યમાં પણ આવી જ રીતે અમે સહાય કરવાની કોશિશ કરીશું.